કુટુંબનો માણસ હોય અને બતાડવા દવાખાને જાય ત્યારે બધા ભલામણ કરતા હોય, ખાસવીને જાજે ને ધ્યાન રાખજે ને, 100 વાતની ભલામણ કરે ને ત્યાં દવાખાને જાય ને ટેસ્ટ કરે અને ખબર પડે પોઝિટિવ છે, તો એનું એ આખું કુટુંબ એમ કહે કે ઘરે ન આવતો. તમે કલ્પના તો કરો, કુટુંબવાળા ઘરે નહોતા આવતા, આમાં આમાં રોટલા નાખતા હતા. બોલો, કાંધ દેવા માટે કોઈ નહોતા આવતા. એવા હજાર કાર્યકર્તાઓના નામ મને યાદ છે, એવા નાગરિકોને હું ઓળખું છું. એમણે સમાચાર આપ્યા કે અંત્યેષ્ટિ કરી દેજો, અમે ખર્ચો થાય તે આપી દઈશું, અમે ત્યાં આવી નહીં શકીએ આ કોરોનાનું. પણ એ વખતે આ દેશના નાગરિકોની જાનની સુરક્ષા આ દેશના ડોક્ટરોએ કરી, જાનની બાજી લગાવીને સેવા કરી. આ દેશના નહીં, દુનિયાના દેશોના નાગરિકોને બચાવ્યા. કેવી કેવી અફવાઓ હકાડી હતી. વેક્સિન લેહો તો નપુંસક થઈ જાહો. આ ઓટી વાળો હું ઈચ્છતા હતા એ હું નથી સમજતો. ને એને રસ શું હતો? નો લે એમાં એને રસ શું હતો? પાથરા પડી જાય, ઢગલા થઈ જાય અને મોદીને બદનામ કરવા માટે કામમાં આવે. આવી હલકી મનોવૃત્તિ સાથે તમે વિરોધ પક્ષ તરીકે કામ કર્યું. ઇતિહાસમાં તમારા માટે ધિક્કારનો શબ્દ વાપરતા પણ લેખકોને તકલીફ પડશે એવું કામ તમે કર્યું. દુનિયાના દેશો મોદીજીને વિનંતી કરતા હતા કે સાહેબ, કોઈ મહાસત્તા અમને કોઈ દવા આપતું નથી, તમે અમારું ધ્યાન રાખો, અમે નાના દેશના નાગરિકો છીએ, અમારે ત્યાં પણ કોરોના છે, અમારા માણસો પણ મરે છે. મોદી સાહેબે હા પાડી કે અમે આપશું, લઈ જાઓ. તો લઈ હેમાં જાય? લોકડાઉન. આ તો થયું ત્યારે આપણને નહોતી સમજણ પડતી કે હું ડાઉન થયું છે. હા, શું વાત કરું, 8-10 દી તો આપણને મોજ હતી. બોલો, એમ કે આ નિરાયત, હવે વેકેશન પીડ્યું ને ડાયરા કરશું ને હું એનું કરશું ને, પછી ખબર પડી કે ખડકીની બહાર જવાનું નથી, તઈ હાંગાન કે હલવાણા એવું જૂતું. તો ભાઈ, લોકડાઉનનું કારણે દેશો વચ્ચેનો કોઈ વ્યવહાર જ નહોતો, એર નહીં, જહાજ નહીં, રેલ નહીં. તો દવા મોકલવી હોય મોદી સાહેબ હા પાડે, પણ લઈ કેમાં જાવી? ખેડા જિલ્લાની લોકસભાના મારા વાલા કાર્યકર્તા ભાઈ બહેનોની વચ્ચે મારે અત્યંત નમ્રતાપૂર્વક કહેવું છે કે એ વખતે જાનની બાજી લગાવીને આપણા એર ઇન્ડિયાના પાયલોટોએ દવા પોગાડવાનું કામ.
બાપુ આજ અહીં હાજર છે, ભૂપેન્દ્રસિંહજી અમારા ક્ષત્રિયોમાં વરિષ્ઠ નેતા ગણાય. બાપુ, આ એર ઇન્ડિયાનો જે લોગો બન્યો ને એ મને ખ્યાલ નહીં કેવી રીતે, ત્યારે આપણે હતા નહીં, તો બહુ જૂની સંસ્થા છે. હા, ત્યારના વખતનો એ બનાવેલો, પણ મોટી મોટી મૂછવાળો છે એનો લોગો, મહારાજાનો ફેંટો અને મોટી મોટી મૂછો. ત્યારે મને એવું થતું કે આ મોટી મોટી મૂછો એર ઇન્ડિયામાં શું કામ રાખી છે? પણ આ કોરોનાની અંદર જ્યારે આપણા પાયલોટોએ વિશ્વના ધરતી ઉપર જાનની બાજી લગાવીને દવાઓ પોગાડીને ત્યારે એને મૂછે લીંબુ લટકે છે એ સાબિત કરી દેખાય. ત્યારે આ લોગાને સાર્થક કરી દીધો, લોગો સાર્થક કરી દીધો. મિત્રો, દુનિયાભરની અંદર હમણાં તમે સમાચાર જોયા હશે, સ્વામીજી અમેરિકાની વાત કરતા, પણ આપણા માનનીય વડાપ્રધાન શ્રી પાપા ગુવાના એવા દેશની અંદર ગયા, નાના વડાપ્રધાન મોદી સાહેબને પગે લાગ્યા, એના ચરણ સ્પર્શ કર્યા. અને એનું કારણ આ જ હતું, એમણે યાદ કરીને એની દેશની જનતાને એમ કીધું હતું કે આપણને કોરોનામાં સંકટ કરવા માટે આ મહાપુરુષ કામમાં આવ્યા હતા, બીજા કોઈ નતા. મિત્રો, આ કોરોના વખતે બે ત્રણ ઘટના બની ગઈ. ચીન બદનામ થઈ ગયું, આખી દુનિયાને ખબર પડી કે આ નર્સરી એની જ છે. આખી દુનિયાને ખબર પડી કે આ ચીબાઓનું જ કામ છે, એને લીધે એ બદનામ થયા. પાકિસ્તાન આતંકવાદીઓની નર્સરીમાં બદનામ થયું. અને એ જ વખતે દુનિયાને દવા અને વેક્સિન પહોંચાડીને ભારત દુનિયામાં મદદ કરનારા દેશ તરીકે પ્રખ્યાત થયો. સાહેબ, આજે દુનિયામાં એક શાખ આપણા દેશની એવી થઈ કે ન કરે નારાયણ અને કોઈ આફત આવી પડે અને માણસથી રાડ પડી જાય તો હોંકારો આપે એવો દેશ કયો દુનિયામાં? હવે એનો જવાબ છે, એવો દેશ, એનું નામ ભારત છે કે હોંકારો કરો તો હોપને પડે. મુશ્કેલી આવી પડે અને મદદ માટે કોઈને હાથ કરવાની જરૂર પડે તો મર્દાનગીથી મદદ કરવા આવે એવો નેતા કોણ? એનું નામ નરેન્દ્ર મોદી છે. રશિયા અને યુક્રેન વાળા બાજ્યા, હજી બાજે છે, પણ નોખા જ નથી પડતા. બોલ, વાવ વાવ કર્યા રાખે.
માણા ભણે મારી નાખે છે. દયા નામની ચીજ નથી. બાળકોને મારી નાખે છે, હોસ્પિટલોની ઉપર બંબારો કરે છે, નિર્દયતાથી યુદ્ધ ચાલે છે. કોઈ દુનિયાના નેતાનું ત્યાં ચલણ નથી, કોઈ એને ના નથી પાડી શકતું. 20,000 દીકરા દીકરીઓ આપણા ત્યાં ભણતા હતા, 20,000. આખી રાત અમારી ઉપર ફોન આવતા હતા, અમારી દીકરી અહીંયા બોર્ડર ઉપર છે, અમારો દીકરો અહીંયા બોર્ડર ઉપર છે, એનો કોન્ટેક્ટ નથી થતો, એની બેટરી ઉતરી ગઈ છે. આવું બધા આપણા વડીલો ફોન અમને કરતા હતા. નરેન્દ્રભાઈ મોદીજીએ બંને દેશના નેતાઓની સાથે વાત કરી અને આપણા વિદ્યાર્થીઓને સહી સલામત ભારતમાં લાવવા માટેનો પ્રબંધ કર્યો. આપ સૌ સાથીઓને કહેતા મને ગર્વ થાય છે.